અલ્યા માલ્યો તો નહીં ગયો છે, પેલાના પૈસા જેવું છે આલે નહીં, મારા આખો દાડો મારા પણ આયા કરે છે ને, હેડ હેડ કરે છે ને, હવે શું કરવું મારે એને?
કાળુભા, તમે બોલો છો?
અલ્યા આ જોકા અમારા પેલો ભાઈ રહ્યો ને માલ્યો, પેલાના પૈસા લીધા પણ હજુ હજી આલવાનું નહીં નોમ લેતો.
માલ્યો કે માલ્યો સત તમાર
પણ આખો દાડો પેલો યાર મારા ઘેર ઘેર આવે, શું કરવાનું?
કે માલ્યો બધાના લે છે, એના કોઈને હાલતો જ નહીં.
પણ પેલાને યાર આલ્યા પડી ગઈ યાર.
એ હાલવા પડી.
તાણ આખો બે બે હું મોકલો.
લાવો. આ બે ભાઈ છે ને માલો ને કાળુભાઈ એવા લડાવો ને ભેળા જ ના થાય એવી વટીઓ પાડું. લો, લાવડો.
લો બેહો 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 ધીમે બેહો. અમારે પેલો માલ્યો અમારે છે ને, એ પેલાના પૈસા લીધા છે.
એ તો માલો તો બધે પૈસા લાઈ લાઈ મૂકે છે, એ ભેળા કરે કુ.
ના ના ચોય ભેળા કરે યાર.
એ બધા ભેળા પૈસા કરે છે ને તમને બધું
આ કોકના છે લાવતો હોય તો મને કે પેલો એ.
તમને કોઈ કે એમ નહીં.
હા, એવું રાખે એવું નહીં, એ તો જેવું રાખે ખબર છે.
માલો તમારો તમારથી
એક થોડી વાત હોય ને થોડી વાત તો આઈને ઘેર આઈને કહી દે મને.
એ તમને આઈને ખાલી કે જ છે પૈસા જોતે લાવો, તમને વાત કરે તમે અહીંથી લાવ્યો કોઈ અહીંથી લાવ્યો
હા, એ તો ના એવું તો નહીં કેતો.
ના કે તમોન
એ તો ભાઈ છે તો હેડી જા ભાઈ.
એ હેડી જાય એવું ના ચલવાય. આ તો ભાઈ જતા મહિના ખવડાવો કોક દાડો.
ના ના એમ તો નહીં લે પાછો.
તમારા માલાની વાતો વાપરી છે કોઈ?
ના
અરે ગોમમાં ને આપણો જ ખબર પડે.
એવું છે.
બધે પૈસા લાવે છે માલ્યો અને પછી બધે બધા અમોન પૂખી છે, તોય અમે તમને આવીને વાત કરીએ છીએ, પણ તમે તો મગજમાં લેતા જ નહીં કોઈ.
હા હા, ના ના હવે તો મગજમાં લેવી તો પડશે, કોકના પણ પૂછવું તો પડશે જ હવે એને.
એ માલ્યા ગમે એ કરીને મારો ગમે એ કરો,
ના ના મારા તો ના એને એ તો બોલાઈને પૂછવું પડે.
તમે જ મોઢા ચડાવો હતા
એ તો પૂછી લેવું હું, એ તો પૂછી લો એને.
એના પૂખો
હા તો હું પૂછી લઉં હમણાં જવું એને ભેગું થવું. એ ઘેર છે નહીં હાલ, ખેતર બેતરમાં ગયો ને તો હું જતા વિના પાડ.
ગમે એ કરીને પૂખો. ગામમાં કેટલા પૈસા એરો લે છે, ઘેર ઘેર થી પૈસા લઈ લઈને કેટલા ભેળા કરે છે.
એ તો હું હમણાં હાલ જ જવું કઈ એના પાણ જ કે કરા કરા પાંચ પૈસા લાવ્યો રહ્યો.
કોઈને હાલ તો છે નહીં, ઘરના તાળું મારીને જતો રે.
અરે તો હું જવું હેડો.
તમે જાજો તા સારું હેડો તા, હું નીકળું.
એ સારું એ સારું હેડો. મારે એના પણ જવું પડશે, માલ્યા પણ એના ઘરનો તારો મારી મારી ફરન, મારા ઘરનો ભાઈ મરાવશે ખોટી કાઢી, એના પણ જવું તો પડશે જ હવે. હવે એના પાણી જતા હું એક દોનો.
ભાઈ.
હા, બોલો.
હું વાત કરું તમોન, તમાર ભાઈ પેલો કાળિયો ને કાળિયો પેલો ના પૂખ્યાનું તમોન બોલે છે.
ઓવો.
મારા એમ કરે છે કે જો તે પૈસા લઈ લઈને માલ્યો આવે છે ને ઘરનો તાળો મારી મારીને જતો રે અને ગોમ વાળા મારી પથ્થર ફાડી એમ કરે.
એમ કહેતો હતો.
તાણે કાળિયો
એમ તો હું હાલ જ જઈને હમણાં ભમાવું, હમણાં જઈને નીકળ.
આ ભમાઈ નાખવાનો અને કરોજમાં ફરે છે, તમને તો મારા એમ કરે છે.
શું વાત કરો તાર, મને તો એ મુગેર હોય તો કોઈ કહેતો જ નહીં તાર.
અમારા આગળ તો ચેવું ચેવું ફાળતો હતો કે ઝાપોટી નાખું. આ રીતે ગામમાં બધા પૈસા લઈ લઈને આવે ને અમારા ઘરનો તાળો તાળો મરાવો એમ કરે છે માલ્યો.
એવું તો હમણાં જવું હું એક ઘેર જ જવું. હેડો, તમારે આબુ હે ઘેર?
તમે જો, હું આવું છું ઓટો મારીને આવતો છે તમારો ભાઈ નીકળવાનું કહેતો હતો.
હમણાં હું જઉં, ઘેર જ જઉં.
એ હા.
અને જો કે લે ટલી ચડી ગઈ બહુ લે.
માલ્યો ને અમારો વાળો માલ્યો અમારો ભાઈ તો જો તો પૈસા લઈ લઈને રખડ રખડ કરે, બસ બધા ઘેર મને કે કે કરી એટલે તો આપણને આજ તો.
ના ભાઈ ભાઈ માપનું બોલ, માપનું ના, નકર પાડી દે લે તને હું કહું.
પણ તારે તો જો તો એ પૈસા લેવાના આવી.
તોય પૈસા લીધા મેં.
આ કેટલા મને ઘેર આવીને કહી ગયા, તારો તો ઉઘાડું રાખવું પડે, ઘેર રહેવું પડે કે ના રહેવું પડે તારે?
તે પણ ઘેર હું આમ પેલા હેડબા પાણી વારતા હતા એકણ ગયો તો તે તારું મારી ના જોઉં કે તાર.
અરે તારા એ ઘેર આવી જવાનું હોત પડે કે મને કેટલા કહેવા આવી ખબર છે?
કોણ કેવું આવી તું?
અરે કેટલાય આવી જાય મને.
કોણ પણ નામ તો લો.
પણ નોમ હું થોડો લઉં કોઈનું ખોટા પૈસા
ભાઈ માપમાં બોલો, મોટા ભાઈ થો ને કે એક થાપા દત પાઈ નાખે તમારા.
એ આ મોટા ભાઈને બોલાતા ને ખબર નહીં પડતી કે અમે થાપરા હોય સટાક લઈને આમ આલ દો.
માલ્યો ને કાળિયો બરોબર ના લડી થી હો લડતા બે ભાઈઓ ને તો એવા લડાવું એવા લડાવું કદી ભેળા ના થાય.
તું નેનું છે ને મારા હું ચપચપ કરે છે કઈ કે થાપે મોટું ફરી જા.
પણ તાર તમે તારું કયો ગોમ વાળા ચિયા કયો જે ગોમ વાળો કે મારા મીરાઓ
પણ મારે ના લેવા કોઈનું નામ.
અલે આ બે ભાઈઓ જેવું ઝઘડો ગાલ્યો તમે તો.
કેમ તાણ આ કે બધા પૈસા વાપરે
યાર જો કે આ પૈસા લઈ લઈને આડવરા લઈ લઈને આવતો રહે છે અને ઘરનો તારો મારીને રખડ રખડ કરે આખો દાડી. આમ બધા મને ઘેર
પણ તમે ના આલો તો લઉં જ કે તાણ.
પણ તમારે પેલા વાત તો કરવી પડે, એમને તમે સીધા આવીને બોલવા માંડો એવા.
પણ બોલું તો પડે કે મને કેટલા જણા કહેવા આવી ઘેર.
કહેવાય પણ ભાઈ તમારા ભાઈ છે, થોડું સમજાવવું પડે એમને. સીધો આઈને ઝઘડો ચો કરવાના આવે ભાઈઓ?
પણ કેટલા જણા આજ તો હવારોના કેટલા આવી ગયા, હું તો કંટાળી ગયો આજે.
એ તો કોઈ આ તમારા ભાઈઓને ચડાવવા માટે, કોઈ તો જુદા પાડવા માટે તમારે સંભાળીને હેડવું પડે બે ભાઈઓને.
કરશનભાઈ આ છે ને પૈસા બી માગ્યા હતા એ જોડે, છતાં પૈસા પૈસા નહીં આલતા. બોલો આ ભાઈ એક દુશ્મન.
તો તમારે પૈસા આલવા પડે કે ભાઈ ને?
ભાઈ તો હું આલો હેડ હવે કોઈના પણ હવે લેવા ના જતો પાછો.
ભાઈઓ ભાઈ એમ ઝઘડો ના કરાય યાર, પછી ઘર આખો જુદો થઈ જાય તમારા બે.
તું ઘેર આ સોન મોન, અત્યારે ઘેર આ હેડ, ઘેર હેડ સોન મોન, ઘેર હેડ જીધું હેડ.
હડો ઘેર, હડો ઘેર. ભાઈઓ ભાઈ એમ ઝઘડા કરો તમે.
કરસનની તોહી આવે છે ને મથી મથી ભેળા કરીને લડાયા અને અહીં જુદા પાડીને લઈ ગયું. હવે પાછું કોક ડુંગું ડોબવું પડશે, ના હોય તો નીકળવા દો ચીડે ચીડે.
આ કરસન્યો ને કરસન્યો એ બધા ભાઈઓને જઈને ભેળા કરી આવે. અરે વાકા મરતા લડી લડીને આપણા કા ભેળા કરાવવા પડી. હજે બ્યાસી બાકી. આ જીગલું ને લાડુડું એ બેવાન એવા લડાવું એવા લડાવું ને બાકી જ ના મૂકું કોઈ.
એ ભાઈઓ ના હોય ભગલા, બેડા મળીને ખાય રોટલા.
એ ભેળામાં ને ભેળામાં જ રહી ગયા છો તમે જીગુભાઈ.
હા, આવો, આવો, બેહો.
આ હું ગાધ્યું છે તમે તો?
એ તંબુ ખેંચે તો રાતે ઠાર કેવો પડે છે યાર.
એવું છે એમ?
આ ચણામાં ભૂંડ આવે છે તે યાર ભાઈ ઊંઘીએ છીએ.
પણ તમે હું આ ચણા ખાલી વીઘો વાયા છી.
તાર કેટલા આટલું ભાગમાં આવ્યું એટલે શું કરીએ?
ના તમારા ભાઈ પેલો લાડુડો રે જો કા એંડો 5 વીઘા ને 5 વીઘા પેલું 10 વીઘાનો માલિક છે ને તમે તો વીઘો જ વાવો છો.
અરે શું કરું યાર, મારા કાકાની સેવા મેં બહુ કરી, પણ હું મોટો તો મને આટલું જ આલ્યું યાર.
એ નેના ને બધું વળગાઈ દીધું ને તમે રહી ગયા ને તમે ભાઈ ભાઈ કરીને જ રહી ગયા છો.
સાચી વાત છો, દગો જ કર્યો તો સહજ.
એ દગો કર્યો છે ગમે એ કરીને હોય ને આપણા જમી તો હરખા ભાગે હોય,
હા, સરખા ભાગે હોય.
નેના હોય કે મોટા હોય.
સાચી વાત છે તમારે કેવી.
સેવા તો પેલી તમે કરી કે મોટા હતા તે.
મીજ કરી તા એ તો મારો ઓછો ધક્કો મારતો પોણી નાલતો.
એ હું પોણી આલે લાડુડો તમારા બાપાન. તમારા કાકાએ અમે તમને તો ગોડા શેઠથી જ ગણ્યા ને પેલું લાડુડું રહ્યું એને તો ડાયું ડાયું રાખીને તો આ હોય કેળમાં બેહારીને મોટું કર્યું.
સાચી વાત છે તમારે કેવી.
એ લાડુડું તે મકા જીવા.
એ હર ચેમ ના જીવ છે કોમ જોણો યાર, તો પાડી જ નહીં હવારોનું.
સારું હેડો તાણ હું જઉં છું.
સારું.
ના શીખ આલજો લાડુડા.
હા, આલુ આ બધો.
ના કઈ એક બે ખેતી દેજો કે કીએ કે અડધો મારે તો ભાગ જો આ વીઘામાં થોડું મારે પડી રહેવાનું હોય.
ના ના, કેવું છે આવે એટલે તો.
10 વીઘાનો માલિક છે લાડુડો એકલો.
ઓ જો માં એડા કેવા છે.
હવે એક કામ કરવું છે, મોટાને તો શીખવાડીને આવ્યો છું કમ્પ્લેટ કમ્પ્લેટ. હવે તને લાડુડાનો છે આગળ ફિટ કરાવું. પણ
સાચી વાત છે હજુભાઈ, આ બધી ચોખટ થઈ. એ લાડુ લાડુ તો લાડુ ખાધું ના કરી નાખું ને તો માન નામ તમે જો ખાલી એ લાડુ તો ગમે ત્યાંથી ખોળી પાડવો છે આજ તો મારા. એ શિખર ચી બાજુ જીવો છે ના હોય તો પેલા ખૂણા જોઈ આવું.
આ ઘઉં ઉગશી કે નહીં ઉગે?
લે લાડુભાઈ તમાર લીલા લેર છે જો કે ઘઉં વહી નાખ્યા ને ઈંડા વાયા છે.
તાર આ તો તાર હવે વાયા છે, શું કરીએ કો?
હું આવતો હતો ને તે રસ્તામાં તમારા ભાઈ મળ્યા હતા.
હા, સી આ પેલા જીગોભાઈ મળ્યા તા?
હા જીગોભાઈ એ જમીનની વાત કરતા હતા.
શું કહેતા હતા? હું જમીનની વાત કરતા હતા એ?
હું કોઈ કે વીઘો જમી આલી છે મને, નેરા 10 વીઘોના માલિક થઈને બેસી ગયા.
હા, એ તો અમાર કાકે આલી હે, યોન વીઘો આલી, હું શું કરું કો?
એ તો ભાગ માંગતા હતા. હું તો તમને એ કહેવા આવ્યું કે હવે જે બાપાએ આલ્યું એ આલ્યું, હવે થોડું ભાગ ભાગનું હોય, જે મધ્યારામ થઈ ગયું એ થઈ ગયું.
એ જ કીએ હી ને તારે તો મારા કાકા આલી ગયા છે, તે રહ્યા ના ભાગ માગી આવી તો ખરા માર પાસે લેવા.
એ તમે બે ભાઈ હવે જાણો, હું તો નીકળું છું. સારું હેડો તા, હું જઉં છું.
એ હા હેડો. આ જીગલા ના જ મન લાગે પટાવવો પડશે મને.
લાડુડાના જીગલાના મેં ફિટ કરેલી છે અગલો. હવે કોક હેડશે ગાડું.
તો હેડ્યા જ રોય
હા, જીએ છે ઘેર જઈએ છીએ.
હમતા જઈને આયા
એટલે ઓટો મારવા જતો.
એવું છે?
ઓહો, સારું હેડો તા, જો તા તમે.
એ હારું, મારે પેલા લાડુભાઈ કોમ છે, જતા હું ભેગો થતા આવું.
એ હા,
એ હારું.
બે લડાઈને આવ્યો ને હવે પાછું આ કરસનની ઉપડ્યું છે. પેલા પેલા લડાઈને આવ્યો તો કાળુભાઈ હોન તે ઈ કામ પેલા બે ભાઈ લડી મરતા હતા, ઈ જઈને રીસોળાઈ આવ્યો ને આ પેટથી સોળાઈ આવશે. મારું તો કોઈ હેડવા જ દેતું નહીં.
વળી તમારે
ઓય, શું જમીન વધારે લઈ જોઈ?
સો જમીન વધારે લીધી હોય તો કાકા આલી એ જ જમીન તો છે તમારી પાસે.
તારા ભાગમાં 10 વીઘા જમીન છે, મારા ભાગમાં વીઘો જ છે.
તે તો તે કાકા આલી હોય થાય, વળી અહીં મોહમનું તમારા ભાગ પડતો હોય.
શેઠથી કાયદેસર નવા શેઠથી ભાગલા પડવા પડશે.
ના પરી ભાગલા તો આજે ની કાલે ની પરી, ના જ પરી ને તો તે કાકો આલી ગયા એ થાય.
ના તમ પડી બધા આગેવાન પેલા દોલભાના બધા ભેળા કરીએ, ભાગલા પડીએ ફેર.
એ આગેવાન મોટા હે એટલે બોલતા નહીં, બોલતા નહીં.
ઓ કાકા, લાડુડાનો તો ખબર નહીં પડતી લ્યો.
અલે હું છે?
આગેવાન પેલા ભેળા કરીએ.
આ પા મોટા હે એટલે
અલે ઉભા રહો, લે એ ઉભા રહો જીગવા.
ના, આગેવાનને લઈને આવું છું હું હાલ જ.
લઈને આ, લઈને આ, ધીને લઈને આવવા હોય ને.
અલે ઉભા રહો કઈ યાર.
બધી જો ભાગલા હરખા ના પડવા તો થઈ રહ્યું.
આ તો મોટા હે એટલે વળી બોલતા નહીં, એટલે વળી જમીનો લેવા આવી ગયા છે.
અલે યાર આ હેડે એ ઓને મગજ જ નહીં કોઈ, હેડે જ જોઈ સીધા.
જવા દો, જવા દો, જેને લઈને આવવા હોય લઈને આવી, જમીન લેવી છે.
હું થયું તું લાડુ હોય?
આ તો પેલા જમીનના ભાગ લેવા આવ્યા હતા, પેલા લોકોના વાદે સરી થઈને જમીનના ભાગ લેવા આવી છે.
અલે આ જમીન જમીન હું તમે ભાઈઓ લડો હોય યાર.
તૈયાર હેર્યા આવી તો હવે મારો શું કામ? હું તો ખેતરમાં ઘઉં જોવા આવ્યો હતો, હેર્યા ઉપરથી આયા હોમાં.
આ તમે બે લડ્યા, પેલા કાળુભાઈ માલો બે ભાઈ બે લડ્યા, તમારે ઝઘડા કોને વચ્ચે કર્યા હે?
આ શી ખબર ચિયો ચરાવવા વાળો છે, હીરો હાથમાં આવી જાય ને તો એને જ ભમાઈ નાખવો મારે તો પેલા.
હું તો હવારે આવતો તો એ બે લડાતા હતા, ઈથી ભાઈ ઓથેનો આમ જાતો તમે બે લડાવા માંડે.
આ ચિયો છે શી ખબર ઝઘડા કરવા વાળો
તા ઝઘડા જ કરાવ ભાઈઓ મેરે.
ચિયો છે, એ હાથમાં આવી જાય તાર વાત છે એની ત્યાં.
હેડો ઘેર તો જઈને તપાસ કરીએ.
હા ઘેર પૂછીએ પેલા, આ લઈને આવી પણ આગેવાન નથી, ઘેર તો જવું જ પડશે.
એ તો બધી મીટિંગ ભેગી કરીએ હે.
ચાર વાગે.
લઈને દાદા કઈ થઈ જાય. પેલા આગેવાનને બોલાવીને લાવવા બધા ભેળા કરવા છે.
લે ભીખુભાઈ, હું થયું?
આ જો કે જમીન લઈ લઈને દાદા કઈ થઈ ગયા છે.
આ તમારા લાડુભાઈ તો નહીં?
કારણ મને થાપ મારી યાર.
એટલે આ થાપ મરાય? 10 વીઘાનો માલિક થયો અને થાપ મારી ગયો.
એમ તો કોઈ મુએ જેવો તે હતો, એક પોઠા બૈડો ખોલાલ કરી નાખ્યો છે.
લાલ કર્યો.
ઓવા, અત્યારે જઉં છું આગેવાન પહાણ.
આગેવાન ના ભેળા તો આગેવાન ના.
હા, હું લઈ આવું છું ઈવન.
હા, લ્યો. હવે લડ્યા છે બે બરોબર ના. લડવા દો, લડવા દો, આજે એમ બહુ બહુ લડાવે.
આ કરશન ચીકર તો રખર રખર કરે છે. રખડું ના તો શું કરું યાર, ભાઈઓ લડાઈ લડાઈ મરી જાય બધા.
કેમ?
આ પેલા કાળો બાન માલો બે હવારે લડાણા, બપોરે પેલા લાડુ બાન જીગો ને લડાણા.
ના હોય.
તા.
તમે બધા જોવા જતા હું?
એટલે જો જો રસ્તે છે ને કોઈ લડાતા જ જવું ભાઈઓને તો.
ના હોય.
ચિયો એવો સાથે આ ભાઈઓને લડાવે છે.
ઠીક છે, કોઈ છે એ રે.
આ કરસન્યું આઈન બધું કરસન્યું હમણાં પેલા હતું અને હવે પાછું આવ્યું છે ભાઈ કણ. આ બધા ભાઈઓને જઈને ભેળા કરાઈ આવે છે ને હું હતો લડાઈ લડાઈ બધા મહી નાખું છું. આ કરસન્યાનું કોક કરવું પડશે. આ બે લડાવત ને બે તો ખબર પડત, ભેળા જ ના થોત.
ભેગા કરીએ, પેલા આગેવાનને બોલાઈ અને રાગ કરીએ બધા.
નકર આ બધા લડાઈ મરસી. હવે ચિયો છે એવો હલકો તે બધા જઈ જઈને લડાવે છે ભાઈઓ.
એ તો એ કોળીએ ને આજ પકડીએ.
હેડો આગેવાનને ભેગા કરીએ.
કરસન્યો લઈને ઉપડે મોહન્યાને. હવે ના હોય આ નાટક આર્યો કરી હવે જઈને બધા ભેળા કરી આવશે. ના હોય તો મને નીકળવા દે. હોબળું તો ખરો આગળ જઈને હું કરી છે.
આ જો કે પેલા કમાલ વાસેલું વાસેલું લઈને હુઈ રહ્યો છે અને પૈસા પૈસા આલવા નહીં, બધા મારા પણ આવી કેવા.
શું થયું કાળુભાઈ?
આ પેલા અમારે જો કે ઊંઝ્યા કોઈના પૈસા પૈસા લઈને હાલતા નહીં.
એવું કરવાને લડાવે.
એ કોઈના પૈસા પૈસા હાલીને શું કરવાનું? બધા મારા પણ હેડ હેડ કરી.
પણ તમારે નેનો ભાઈ છે તે પહાણ બેહાડીને સમજાવવું પડે થોડું.
અરે યાર, જેટલું યાર કહેવાનું.
ઓય, બેહો ભાઈ, બેહો.
બેજે ભાઈ.
એ એ તો કોઈ પૈસા ના ભર્યા હોય તો.
ભાઈ યાર, કોકના લીધા તો હાલવા પડે.
એટલે ભરી દેવા પડે પૈસા કોઈને, એ તો બાકી રખવા તા ને તમારે.
થોડું મોટા ભાઈનું મન રાખવું પડે તમારે.
કેટલા મને યાર કે કે કરી ખબર પૈસા
ભરી દેવા પડે. એ ગમે તે કરે તો જઈ લો. એ તો પૈસા ભરવા પડે.
તું કમાતો યાર, ઉઘાડતો છે ને, એટલે કોક આવે છે તો મારા પણ આવી. ચો જતા ભાઈ લે, ચો જો. અલ્યા મેં કીધું હશે ઘેર, પણ કમાર ઉઘાડવું હોય તો કોક બાળક.
વાત સાચી છે.
આગેવાનને કોઈ કહેવાય આપણે બધા ભેગા થઈને.
લે, હેડો તાર, હેડો, જો, હેડજો, આ હું રોજ રોજ લખા.
મારા ભાઈ હેડજો, તમે હેડો.
ના, હું નહીં આવતો.
ના, તું હેડજો.
ના, હેડો. હા, એવું ના ચાલે, હેડો ભાઈ, હેડો.
જો, ના, તું હેડ તો ખરો.
ભાઈઓમાં
તું હેડ.
કરીએ.
તું લે પેલે પીવાય. હેડ.
હેડ્યો.
ભેંસને ચાર બાર લાયા નહીં ને.
ઓ આગેવાન, યાર યાર અમારો જમીન ડખો પડ્યો છે, પેલો લાડુ મારો ઉડ્યું ગોતતું જ નહીં.
હા બોલો. ના હોય.
સાડા બધો મારવા આવે છે ને.
તે પણ એટલે ઝઘડો કરાતો છે એવો તો.
તો જ્યાં આગેવાન તો જ્યાં
હેડો નકર હું તો એકી ફરાઈ દઉં.
હા બોલો.
આગેવાન.
તમે આ બધા ભેગા થઈ
એટલે યાર અમારે બે ભાઈ ભાઈ આમ કેટલો ઝઘડો થઈ ગયો છે આજકાલમાં તો યાર.
ના હોય.
અમે બે ભાઈ યાર એક સારી જમતા હતા. આ જે કોને હલાર્યો કરનારું છે જીગર.
આવું ચેવો છે ઝઘડો કરાવવાનો?
આવા ભાઈઓમાં જ ઝઘડો કરા, આ જીગાભાઈ વાને ઝઘડો કરાયો, કાળોભાઈ વાને ઝઘડો કરાયો.
તો આવો સાચો એવું
આમાં એક જણો આપણા કુટુંબનો નહીં દેખાતો.
કોણ નહીં દેખાતું?
કયો છે?
તો એ કે પેલો અધૂરી રહ્યો ને એ નહીં દેખાતો.
કોણ છે? પેલો અજુભાઈ
ઓવે સવારે આ કાળુભાઈ ને બે લડાવે, એક હું આવતો ને તારે એ દુકાને ભેટવાનો હતો.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. કોઈ તમને અજુભાઈ કોઈ ભેગું થયું તો ભેગું થયું કોઈ?
ઓય અમે તો યાર આયા તા યાર, એમ કહેતા હતા કે આમ ને તેમ ને એ બધું બોલ્યા
હા તા અજીતભાઈ પણ આયા તા,
આ હતા અજુભાઈ આ હતા?
ગયા હતા.
આયા તા કે તમારે તો વીઘો જમીન છે, પેલા તમારા મોટા ભાઈને કેટલી સારી બધું વાતો કરતા હતા મને.
શું કહેતા હતા? આઈ રહ્યા આઈને પણ કોક તમને કે તમારે એ વાતે ચો ચવાના માપા ના આવે દોડીને.
પણ મેં તો કીધું વાતો કરતા હશી.
મારા પાડે આવ્યા તો મને કહે કે તારો ભાઈ આડવરા ગોમાં પૈસા લઈ લઈને વાપરે છે.
અલ્યા એનું ના ને કોઈને ભેગો નહીં થાય લેડજો. એની વાત હેડો, લેડજો, હેડો.
જેડો એનો તો હેડો એના બેડા ખેંચી નાખું ને.
હા કોઈ કોક લડાવે એમાં તો લડવાના આવે આપડે.
હું વાત કરું, અમે બે ભાઈ ભાઈઓ તો કેવા લડાયા ખબર હે?
આ લઈને આ લઈને આ લઈને આ આર્યું આર્યું આગેવાન આર્યું.
હા રે ઓમા ઓમા હા તમ ભાઈ ભાઈ લડો છો?
આ તે જમીન માગી હવે.
કોણ આગળ જમીન?
અરે એ હવે જે કાકો વેચીને ગયા એ જ જમીન લેવાને.
તમારે બધું હું ઠીક કરી આલો બરોબર. લેડો પછી પેલા પણ હેડો, પેલા પણ પછી બધું કરે.
સેવાય કરતા નતા આર્યા અને હવે ગોતતા નહીં પાડા સમજાવો.
હા એટલે બધું કરી આલો હેડો. એ હારું.
શું કાકા વિચાર કરો?
પેલા બધા ભાઈ નહીં એ બધે બધાના તો લડાયા.
ચમ
મજા આવી ગઈ લડાવવાની, અને એવી મજા આવે ને તો લડાવવાની ઓર મજા આવી જાય.
ના હોય.
ઓ હજુભાઈ, આ હું ના ના વાળા નાટક કરે બધો.
હા આવો આગેવાન આવો. કોઈ નાટક અમે તો કર્યો નહીં, અમે તો આ બેઠા છીએ ને બેઠા છીએ છોકરો બે.
હું બેઠા એટલે આ ભાઈ ભાઈ ના લડાવા તો ખબર પડતી નહીં કુ. આ બા ત્યાં લઈ લઈ મરી જાવ તો હું આ ના જાવ તો.
આ બધા ભાઈ લડી
તમારે તો કેવા આવવાનું આવે છે કણ એકબીજાનું આમ
અરે લડ્યા લઈ મરી ગયા હું ના
અમે તમે સવારે આવા મને ભેગા તે વાન ઝઘડાઈને આયા, પછી આ લાડુભાઈ વાન ઝઘડાઈને આયા તમે.
હલારા કરો હો.
તારે બા ઝઘડા તો આવો છે
અમાર બે ભાઈઓને એટલો રાગ હતો ને તો તમે આઈને હલારા કરી ગયા.
આ કાળુભાઈ ને કોઈ પેલા હજુરભાઈ એને હવારે કહી દે, આ લાડુભાઈ ને
એ પણ
મારો ભાઈ રે મને પૂછ્યા કે જોઈએ પૈસા ના લાવે.
બધા કોઈ.
તમે તો એમ કહેતા હતા કે તારા ભાઈ જેટલા પૈસા ઉડાડે તારા ખોનજી આમ નથી, પણ તમારે તો કેવું આવે એટલું બધું?
હવે એ કોક ગમે તે શીખવાડે
પણ મારી વાત તો સાંભળો, તમારા માલ્યો પૈસા લાવે મેં તમને આઈને કીધું, એમાં તમારે તો મારા ઘેર આવવાનું આવે છે આ બધું લઈને વળઘોડું.
હા, પણ તમારે આવી રીતે બે ભાઈઓને આવી રીતે ના કરવાનું હોય ને.
પણ આ હોભળો, આ બે ભાઈ લઈ લઈ મરજો તમને તાણે ખબર નહીં પડતી કુ.
તાણ અમાર બે
એવું હા
તાણ
ભાઈઓનો કેવો રાગ આવે હ.
તમારે આવું ના કરાય,
આ એમ કહી દો કે હા ભાઈ હવે બંધ થઈ
પણ તમારે ચો આ બધા હલાના કરવાના આવી?
એકબીજાને ફોન ના કરાય.
હા, તમારે તો કહેવાનું આવું બધું.
હવે જે હોય બધું પટી ગયું.
હા લડો તાણ બધા આયા છો તો હું માફી માગી લઉં, હવે કદી
હા બરાબર.
માફી માંગજે પાછો, જો
લડાવું નહીં.
હા
હરખા લડાય ને તો ખટ લઈને દે.
હા હા જીગુભાઈ.
બસ બસ બસ, લડાવો. ભાઈ ભાઈ મો લડાવો નહીં તો જ મજા થાય કે નહીં થાય ભાઈ મજા.
હા.
હો.
એ આવજો તાણ બધા ભાઈ.
લડા, એ હા.
હા, હવે નિહાળ લાળા કરાવીએ. આવજો.
બધાને લડાવો.
હવે જે આપણી ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, હવે આપણે નહીં લડાય.